આપણે જયંતિ દલાલની વાર્તાઓની વાત કરી રહ્યા છે. છેલ્લે આપણે આઘેર પહેલે ઘેરની વાત કરી. હવે આગળ હું એ, એ હું અને ઝાડ ડાળ અને માળો, આ બંને વાર્તા પિતા પુત્ર વચ્ચેના પણછની જેમ ખેંચાયેલા સંબંધોની વાર્તાઓ છે. હું એ, એ હું વાર્તા ચૈતસિક સ્તરે ચાલે છે. પિતા પ્રત્યેના પુત્રના પ્રેમ અને ધિક્કારની સહ ઉપસ્થિતિ દર્શાવતી દલાલની આ એક ઉત્તમ વાર્તા છે. તમે ઉશનસનું એક સોનેટ પણ હું મુજ પિતા તમને યાદ આવે. વર્ષો પછી અનિલ વ્યાસ સવ્ય અપસવ્ય નામની વાર્તામાં આવી સહોપસ્થિતિ આલેખે છે. કંજૂસ ગુસ્સાવાળા પિતા જરાય નહોતા ગમતા દીકરાને, પણ હવે પિતાની ચિતા સામે ઊભા રહી એનું રડવું રોકાતું નથી. પિતાનું મૃત્યુ અનેક વાતોને આંતરમનની સપાટી પર લાવી દે છે. પિતા સાથેના મોટા ભાગના સ્મરણો કડવાશ ભર્યા છે. એ જાતને સમજાવતા કહે છે, એમાં રડવા જેવું છે શું? બાપાજી ખરા, પણ કેવા બાપાજી? ગમે એવા જરાય નહોતા અને ગમતા પણ નહોતા. ના, નહોતા જ ગમતા. એટલું જ નહીં, હું તો એમને ધિક્કારતો હતો. સાંકડા દિલનો માણસ, આપ મતલબી, મનસ્વી, નાનકડો સરમુખત્યાર, બીજાને સમજવાની કદી કોશિશ જ ન કરી. હા હા, હું ધિક્કારું છું એમને. ગયા, ઋણાનુબંધ પૂરો થયો. એવું કહ્યા પછી પણ એ રડે જ જાય છે. એને સમજાય છે કે ભલે આખી જિંદગી બાપને નફરત કરી હોય, પણ ખરેખર પોતે નફરત કરી શક્યો નથી. મનના કોઈ ખૂણે પોતે બાપને ચાહતો હતો. બાપના મૃત્યુ પછી એને પોતાની નફરત અર્થ વગરની લાગે છે. એને યાદ આવે છે કે બાપા કાયમ કશુંક લખતા, એ શું લખતા એ વિશેના કુતૂહલથી એ બાપનું લખાણ વાંચે છે. તો પિતાએ લખ્યું હતું, તારામાં હું મને જોઈને છળી પડેલો, તું હું બને એ વાત મને જરાય ગમતી નહોતી અને મેં તને મારાથી દૂર રાખવા પાડ્યો. તારા હિતમાં હતું કે આપણી વચ્ચે અંતર રહે. એટલું જ નહીં, એ અંતર વધે. વાંચવાનું બંધ કરી લખાણને પાછું મૂકી ખાનું બંધ કરતી વેળાએ દીકરો ચમકી જાય છે. એણે બધું અદ્દલો અદ્દલ બાપની જેમ જ કર્યું હતું. પોતે બાપાની પ્રતિકૃતિ હતો એ સચ્ચાઈ એને ચોંકાવી દે છે. લોકો સતત પિતા વિશે સારી વાતો કરતા એનો એ સાક્ષી છે. એને સમજાય છે કે ખરેખર પોતે પિતાને ધિક્કારી શક્યો જ નથી. વાર્તા દીકરા દ્વારા કહેવાય છે અને તોય લેખક પ્રસ્તાર ટાળી શક્યા નથી.
બોલાતી બોલીની શક્યતા તાગતી ઝાડ, ડાળ અને માળો એમાં નિરૂપાયેલા સંબંધોના વિશિષ્ટ જગત માટે અને સંબંધની સંકુલતા માટે બહુ જાણીતી વાર્તા. પિતા નૃસિંહ પ્રસાદ, અપરમાં નવીમાં શાંતિદા અને બે નાના ભાઈ બહેનને છોડીને પરંતપ પિતા સાથેના ઝઘડાને કારણે પત્ની વિલાસ સાથે ઘરેથી નીકળી ગયેલો. વર્ષો પછી વિલાસ સાથે પરંતપ ઘરે પાછો ફરે છે. એ ક્ષણથી વાર્તાનો આરંભ થાય છે. બેકારી અને બેહાલીની દશામાં ઘરે પાછા ફરેલા પરંતપના પગ ભારે હતા. એમાં પિતાનું મૌન અને આડકતરા કટાક્ષ વધારો કરે છે. શાંતિદા જે નવી માં છે એનું માગું હકીકતે નખાયેલું પરંતપ માટે, પણ એના લગ્ન થયા પરંતપના પિતા સાથે. મળિયાનું એક નાટક આવું છે. એટલે આ માળો જો વિખેરાય તો દુનિયા પોતાને દોષ આપશે એ શાંતિદા જાણતી હતી. એટલે કોઈ પણ હિસાબે આ માળો વિખેરાય નહીં એના માટે આ સ્ત્રી શક્ય એટલી બધી જ મથામણ કરે છે. જોકે ઝાડ, ડાળ અને માળાના હલવા સ્થિર રહેવા બાબતે શાંતિદાના મનમાં ચાલતા વિચારોએ વાર્તાને ખાસ્સી પ્રસ્તારી બનાવી છે. જમતી વખતે નૃસિંહ પ્રસાદ કટાક્ષ કરે છે. ઘર છોડીને જતો રહેલો દીકરો ડાળે બેસવા આવ્યો છે પાછો, પણ તમારા દીકરા દીકરી માટે કંસાર રાખ્યો છે કે નહીં? પરંતપને કંસારનો કોળિયો કડવો લાગે છે. એ પિતાના સ્વભાવને જાણતો હતો. આવું થશે, સાંભળવું પડશે એની એને ખબર હતી, પણ એની આર્થિક અને શારીરિક હાલત એવી હતી કે સ્વમાન સાચવવા એ કોઈ સાહસ કરી શકે એમ નહોતો. નાનો ભાઈ અમિત મારા માટે શું લાવ્યો એવું પૂછે એના જવાબમાં પરંતપ ફિક્કું હસે છે, કારણ કે કંઈ લાવવાની એની હેસિયત જ નથી રહી. માળાને નહીં પીંખાવા દેવા મથતી શાંતિદા દીકરા અમિતના ઉધામાંથી કંટાળીને એને તમાચો ઝીંકી દે છે અને દીકરો કહે છે, માર માર, તારે મારવો હોય તો બીજાના ઉપરાણા લઈને માર. અમિતના આરોપથી બધા સ્તબ્ધ થઈ જાય છે. પણ પરંતપ અકળાવાને બદલે અમિત ભાઈ હું બીજો નથી હા કહી ઉપર જતો રહે છે. દરેક વાતના અહીં બે અર્થ નીકળે છે. દરેક ક્ષણે અહીં તણાવ વધતો જાય છે. દરેક પોતાની રીતે અર્થ કાઢી કાઢીને પીડા અનુભવે છે. શાંતિદા અને પરંતપની પત્ની વિલાસ સતત એકમેકને મજબૂત કરવા મથતા હોય એવું લાગે.
પરંતપ સમજી ગયો છે કે પોતે આમ થાકી હારીને દાંતે તરણું લઈને બાપના ઘરે પાછો આવ્યો એ એમને નથી ગમ્યું. એમણે જતા રહો એવું મોઢેથી નથી કહ્યું, બસ બાકી કહ્યા વગર તો જતા રહો એવું કહેવાય ચૂક્યું છે. પોતાની માં ક્ષયમાં, ટીબીમાં મરી હતી અને કદાચ પોતાને પણ, એટલે પત્ની વિલાસની સલામતી માટે જ એ અહીંયા આવ્યો હતો. પોતે પણ મરી જાય તો પત્નીનું શું? પણ ઘરમાં વધતા જતા તણાવથી, ભારેખમ બની ગયેલા વાતાવરણથી કંટાળીને કહે છે, કાલે હું એટલે કે અમે અહીંથી જતા રહીશું. બાપના કેમના જવાબમાં પરંતપ કહે છે, હું આવ્યો એ તમને નથી ગમ્યું એ દીવા જેવી વાત છે. એના જવાબમાં બાપે કરેલ કટાક્ષથી આગ આગ થઈ ઉઠેલો પરંતપ તરતની ક્ષણે જવા તૈયાર થાય છે. નૃસિંહ પ્રસાદ કહે છે, જો તું જાણે છે મારી પાસે કોઈનું ત્રાગું ચાલતું નથી. મેં તને બોલાવ્યો નહોતો, તું આવ્યો. અહીંથી જતા બોલેલા શબ્દો પાછા ચાંટીને આવ્યો. અત્યારે તને કોઈએ જવાનું કહ્યું નથી અને છતાંય જવું હોય તો કોઈ તને રોકવાનું પણ નથી. શાંતિદા પતિને સીધા શબ્દોમાં કહે છે, અત્યારે તમે બીજાને ભૂંડા કરવા નીકળ્યા છો એટલે બોલું છું. તમારે વગોવવી છે ને મને, સાવકી છું, ઓરમાયો દીકરો છે એટલે ઓળિયો ઘોળિયો મારા માથે મૂકવો છે. પત્નીએ જે આરોપ મૂક્યો વગોવવાનો, દીકરા અમિતના મનમાં ઝેર રેડવાનો, એ નૃસિંહ પ્રસાદની ધારણા બહારનો આરોપ હતો. સતત મનમાં ખેલાતું વણ બોલાયું યુદ્ધ અચાનક શબ્દ દેહે સામે આવે છે અને નૃસિંહ પ્રસાદ સ્તબ્ધ થઈ જાય છે. પત્નીના આક્રોશથી ડઘાયેલા નૃસિંહ પ્રસાદ જવા તૈયાર થયેલા દીકરા વહુ પર ત્રાડ પાડીને કહે છે, ક્યાં ચાલ્યા? નથી જવાનું. અને લેખક છેલ્લે પ્રતિકાત્મક ઢબે કુટુંબના ટુકડા થતા રહી ગયા એ આ રીતે દર્શાવે છે. સુડીની ધાર સોપારીની ફળશમાં પરોવાયેલી પડી હતી તેમ જ રહી. આપણા વિવેચકોએ ગઈ પેઢીના ટિપિકલ બાપ લાગતા નૃસિંહ પ્રસાદના પાત્રના બહુ વખાણ કર્યા. હકીકતે ઝાડ અને ડાળ વચ્ચે સુમેળ કરાવી માળો જાળવી રાખવા મથતા શાંતિદાના પાત્રની લેવાવી જોઈએ એવી નોંધ આપણે ત્યાં કોઈએ નથી લીધી. પરંતપ સાથે પરણવાને બદલે એના પિતા બીજવર સાથે પરણવાની પોતીકી પીડાને બાજુ પર મૂકીને જીવતી આ સ્ત્રી કોઈ એને ઓરમાન માનું મેણું મારી ન જાય, પોતાના સંતાનો માટે થઈને પોતે આગલી પત્નીના દીકરાને કાઢ્યો એવું કોઈ કહી ન જાય, એ બાબતે શાંતિદા અતિશય સભાન છે. ન બોલાયેલા, અણસમજે બોલાયેલા શબ્દો, એના અર્થવલયો તણાવ વધારે છે એ વાતથી વાકેફ શાંતિદા સતત દરેક પળે બધું ઠારવા મથતી રહી છે. આ અનોખી સ્ત્રી તરફ ગુજરાતી વિવેચકોનું કદી ધ્યાન કેમ નહીં ગયું હોય એવો પ્રશ્ન થાય. ઊભી શેરીએ વાર્તાને ગુજરાતી વાચક પન્નાલાલ પટેલની સુખ દુઃખના સાથીની બાજુમાં મૂકીને તપાસી શકે, પણ જો તપાસીશું તો આપણને દલાલના હાલ્લું અને ગોદડી ચોક્કસ નિરાળા લાગશે. વર્ષોથી મંદિર બહાર બેસીને ભીખ માંગતા કાનિયાને કાનાનો ધંધો જમખુડીના આગમને ભાંગી નાખ્યો. ભીખ માંગવાના કાનાના કારસાને જમખુડી ટપી જતી. અંગ ઢાંકવાને બહાને અંગ દેખાડતી જમખુને કારણે કાનાનો ધંધો સાવ ટાઢો પડી જાય છે. કાનો મનમાં ને મનમાં બળતરા કાઢે છે જાત પાસે, ઓરત ગંધા, બધાય ઓરત ગંધા. પોતે માંગે ત્યારે આ સખાવત બહાદુરોના ખિસ્સા ખાલી નીકળતા અને જમખુ આગળ પહોંચતામાં તો દેવના દીકરાઓના ગજવા ભરાઈ જતા. કાનાએ શોધી કાઢ્યું કે જમખુડી છોકરું ભાડે લાવતી. કાનો એની પોલ લોકો પાસે ખોલી નાખે છે, પણ લોકોને કોઈને આવા ઝઘડામાં રસ નથી. ઝઘડા પછી કાનો જમકુડીની હિંમત પર ઓવારી ગયો. હવે એની દરેક પળ જમકુના વિચારથી ભરાઈ ગઈ. પણ કહેવાની હિંમત તો જમકુડીએ જ કરી, આપણે વેચવા જેવું જ ન રાખીએ તો? ને માંડ વિશ્વાસ કરતો કાનો સપનાના મહેલ ચણતો ચણતો કહી ઉઠે છે, અને પછી તો જમખું તારે ટાબરુંય ભાડે નહીં લાવવું પડે, આપણું જ હશે. હવે લેખક સીધો કથા પ્રવેશ કરીને કહે છે, જો પેલી બે ઈંટને જીભ હોત તો હાલ્લી અને ગોદડીએ કેવી રીતે રાતોરાત ગામતરું કર્યું એની વાત આપણને ચોક્કસ કહેત. સર્જકના સીધા કથા પ્રવેશથી વાર્તાને ખાસ નુકસાન નથી થયું એ પણ નોંધવું પડે. જયંતિ દલાલના એક પણ વાર્તા સંગ્રહમાં નથી, માત્ર રાધેશ્યામ શર્માના શ્રેષ્ઠ વાર્તાઓના સંપાદનમાં જ છે. એ સમડી વાર્તા લેખકની એક વિશિષ્ટ કહી શકાય એવી વાર્તા છે. રણછોડની પત્ની મંગુ 4 વર્ષની દીકરીને મૂકીને મૃત્યુ પામી. રણછોડ નાનો હતો ત્યારે પોતાના પિતા મૃત્યુ પામ્યા હતા. મા બાપ બેવ બનીને ઉછેરતી વખતે રણછોડને સમજાયું કે બાળકને બાપ વગર ચાલે પણ મા વગર ન ચાલે.
જીવતી ત્યારે મંગુ જે રેવાબેનની ઈર્ષા કરી પતિ સાથે લડતી, એ રેવાબેન જ મંગુના મૃત્યુ પછી રણછોડની ગેરહાજરીમાં દીકરીને સાચવતા. દીકરીને રોજ રાતે વાર્તા કહેવાને બદલે આંગળીઓથી ભીંત પર આકારો પાડવા રણછોડને વધારે સહેલા લાગતા. પણ એના આકારોમાં એના મનની લીલા, બેકાબૂ વૃત્તિઓ ભળતી જાય છે. રેવાબેનને તાકી રહેતો, પત્નીને રોમે રોમ યાદ કરતો રણછોડ પોતાની જાતથી ભડકી ઉઠે છે. એનું સમળીનું ચિત્ર પ્રતિકાત્મક મૂલ્ય ધારણ કરતું જાય છે. શિકાર અને ભૂખ બંને વ્યંજિત કરે છે આ ચિત્ર. ચિત્રો પાડવાનું બંધ કરી ફાનસ ઠારતા રણછોડને દીકરી મનુ બૂમ પાડીને કહે છે, ના બાપા, ફાનસ ઓલવતા નહીં, મને બીક લાગે છે. ત્યારે બાપ રીતસરનો ધરબાઈ જાય છે. દીકરીના વાંસા પર હાથ ન ફેરવી શકતો રણછોડ જાણે છે કે એના મનની વકરેલી વૃત્તિ વિશે અબોધ દીકરી કંઈ નથી જાણતી. છતાં મનોમન અપરાધ ગ્રંથિ અનુભવતો રણછોડ ફાટેલા સાદે બીક, કોની બીક એમ પૂછી બેસે છે. ટપુભાઈ રાતડિયા વાર્તાને ધ્યાનથી વાંચનારને અહીં મધુરાઈના હરિયાનો પૂર્વજ દેખાઈ શકે. ટપુભાઈને આંગળિયાત લઈ એની માં બીજાને ઘરઘેલ, એટલે ટપુભાઈને ઘરબારા ધકેલવાનું જ વધારે બનતું. પૈસા ખર્ચ્યા વગર આખો દિવસ બહાર ફરતા રહેવાની ટેવ પાડતા ટપુભાઈ તમામ પ્રકારના પ્રવચન, મુશાયરા, ભાગવત સપ્તાહ વગેરે સાંભળતા થયા. ચંદ્રક પ્રદાન હોય કે ગાલી પ્રદાન, ટપુભાઈ બધે હાજર જ હોય. એક તો જ્ઞાન મળે અને પાછો સમય સારો પસાર થાય. ટપુભાઈને સાંભળે તે બધું જ યાદ રહે. એમની કમબખ્તીની શરૂઆત બસ ત્યાંથી જ શરૂ થઈ. ટપુભાઈને બધા ભાષણ શબ્દે શબ્દ યાદ રહે. એક છાપાવાળાએ ટપુભાઈને પકડ્યા. એ જે બોલે તે જ છાપે, એટલે એમના છાપાનો અહેવાલ કદી ખોટો ન હોય. પણ ધીરે ધીરે બાકીના બધા છાપાવાળા ટપુભાઈ કહે તે જ છાપવા લાગ્યા. પ્રથમ છાપાનો રિપોર્ટરે ટપુભાઈને બાકીનાને ખોટી માહિતી આપવા સમજાવ્યા, પણ ટપુભાઈ ન માન્યા. એ વિચારે ચડ્યા, ખરું શું? ખોટું નહીં તે ખરું, ખરું નહીં તે ખોટું? કાં તો ખોટું હોય કાં તો ખરું હોય, ત્રીજું કશું તો હોય જ ના શકે.
આ ટપુભાઈનું મનોમંથન. એમના મને ભારે મનોમંથન પછી એક તારણ કાઢ્યું કે બીજાનું બુરું થાય એવું કરીએ, એવું બોલીએ, એવું મનમાં વિચારીએ એ ખોટું. બસ એ ન કરવાનું એમણે નક્કી કર્યું. બીજા દિવસે હળવા હૈયે સાંભળવા ગયા, પણ કંઈ ગમ્યું નહીં. છાપાવાળા મળ્યા, એમણે પૂછ્યું, અરે ટપુભાઈ, આ કાને શું થયું? આટલા લાલ લાલ કેમ છે? ટપુભાઈ કંઈ કહી શકતા નથી. એમના કાન વધારે ને વધારે લાલ થતા જાય છે. પછી તો આ રોજનું થઈ ગયું. ભાષણ શરૂ થાય અને ટપુભાઈના કાન રાતા થતા જાય. ટપુભાઈને અચાનક પોતે બીજા કરતાં જુદા છે એની જાણ થઈ. બોલનાર બોલવાનું શરૂ કરે અને ટપુભાઈના કાન લાલ થવા માંડે. બધા એમને ટપુભાઈ રાતડિયા કહેવા માંડ્યા. વાત એટલી હદે બગડી કે ટપુભાઈની હાજરીમાં બોલવાનું તો ઠીક, લોકો એને સીઆઈડી બબડીને વાત બંધ કરી દેતા. કોઈ એમને દુકાન આગળ ઊભા ન રહેવા દેતા, કારણ એમની હાજરીમાં કોઈ કશું બોલવા જ નહોતા માંગતા, કારણ કે ખોટું બોલો એટલે ટપુભાઈના કાન રાતા થઈ જાય. હરિયાનો કાન, મધુરાઈના હરિયાનો કાન એ વિશેષતાનો પર્યાય છે. ટપુભાઈના કાન બીજા ખોટું બોલે તો રાતા થઈ જવાની વિશેષતા ધરાવે છે. હરિયો કે ટપુભાઈ, બંનેના કાનની ખાસિયત જુદી છે, પણ બેઉ માટે મુશ્કેલી તો સર્જી છે આ વિશેષતાએ. કાનના કારણે હરિયાનો વિકાસ જ અટકી ગયો, તો કાનના કારણે ટપુભાઈનું જીવન અકારું થઈ ગયું. બોલનાર ખોટું બોલે છે એ ટપુભાઈના કાન કહી દે એ તો કયા બોલનારને પોસાય? દલાલની ચુંદડીઓ વાર્તા ધમલા અને માણકીના વહાલા કૂતરા ભૂરિયાના ફોકલ પોઈન્ટથી કહેવાય છે. મળદા પર ઓઢાડેલી ચૂંદડીને કારણે માણકી અને ધમલાના દાંપત્યમાં ફોરતા વહાલને બદલે લડાઈ ઝઘડા શરૂ થયા અને બેઉ એકમેક સાથે બોલતા બંધ થઈ ગયા. માણકીને આ મળદા પરથી જે ચૂંદડી મળી છે એ પહેરવી છે અને ધમલાને મળદા પરની ચૂંદડી પહેરવા દેવી નથી. આ લડાઈ છે અને એટલે બેઉ એકમેક સાથે બોલતા બંધ થઈ ગયા. એમના વહાલા કૂતરાથી એમના આ અબોલા વેઠાતા નથી. એ તક મળે ઝઘડાના મૂળ કારણ જેવી ચૂંદડીના દૂર જઈને લીરે લીરા કરી નાખે છે. ન રહે બાંસ ન બજે બાંસુરી. જોકે વાર્તા પ્રતીતિકર્તાની દ્રષ્ટિએ પ્રશ્ન ઊભો કરે, કૂતરો આવું બોલી, આવું વિચારી શકે?
વિચારીને એ દિશામાં વર્તી શકે એવો પ્રશ્ન થાય. હેમિંગવેની અતિ જાણીતી વાર્તા A Short Happy Life of Francis મેકમ્બરમાં સિંહ વિચારી શકે છે, હુમલો કરવાનું આયોજન કરી શકે છે. જો એ શક્ય હોય તો દલાલનો ભૂરિયો વિચારે એની સામે શા માટે વાંધો લેવો એવી દલીલ હું નહીં કરું, પણ ધમલા માણકીના ઝઘડામાં બોલીની શક્યતાને તાગતી આ વાર્તા ફોકલ પોઈન્ટ નામના કથન રીતિના મુદ્દાને ચર્ચવા માટે બહુ જ મહત્ત્વની છે, એટલે મેં લીધી છે. આપણી પાસે ફોકલ પોઈન્ટ ચર્ચવા માટે એક ચુંદડીયો છે, એક કેતન મુનશીની ફટકો વાર્તા છે. દેશ આઝાદ થયો પછી મૂલ્યોનું જગત કેવું અને કેટલું તળે ઉપર થઈ ગયું એને વિષય બનાવતી વાર્તાઓ ભારતીય સાહિત્યમાં ઘણી લખાઈ છે. આપણે ત્યાં પન્નાલાલ પટેલ પાસેથી આવી એક કરતાં વધારે વાર્તાઓ મળે છે. જયંતિ દલાલ પાસેથી પણ આ વિષયની બે ચાર વાર્તા મળે છે. દલાલની વાર્તાઓમાં કટાક્ષનું શસ્ત્ર વધારે વપરાતું હોવાને કારણે એમની નવી જાતક કથા, ગાંધી તોપ, પ્રભુ પ્રીત્યર્થે જેવી વાર્તાઓ હળવાશથી ઘણું બધું કહી દે છે. અહીં આઝાદી પછી સમાજ કેટલો જલ્દી બદલાયો, મૂલ્યો કેટલે ઝડપે તળે ઉપર થયા એની વાત થઈ છે. લેખકે મૂલ્યહ્રાસની વાત કરતી વખતે ક્યાંક લેખક ખાસ્સા બોલકા બની ગયા છે. નવી જાતક કથા આવી જ એક વાર્તા છે. તથાગત થયા પછી ભગવાન બુદ્ધનો ઉતારો ક્યાં હશે એ તો જૂની જાતક કથા છે, આ તો આઝાદી પછીની જાતક કથા છે. વઝીરે આઝમ વડાપ્રધાન આવી રહ્યા છે. લોકોએ 42ની લડાઈમાં માથે કફન બાંધી દેશની આઝાદી માટે કામ કર્યું હતું. આ લાડીલા નેતાને આઝાદ કુટીરમાં ઉતારવા એવું યુવાનો તરફથી સૂચન થયું. ભાગીરથીનો યુવાન દીકરો 42નો પહેલો શહીદ હતો. રાષ્ટ્રધ્વજનું ગૌરવ જાળવવા એણે ગોળી ખાધી હતી. એનું ઘર એટલે આઝાદ કુટીર. પણ એ સમયે જેલ જઈ આવેલા એક વડીલ ના પાડે છે, આવી મોટી વ્યક્તિની સગવડો આઝાદ કુટીરમાં નહીં સચવાય. એટલે શેઠ લક્ષ્મીનંદનને ત્યાં વઝીર આઝમને ઉતારો અપાય છે. શેઠ કાળા બજારિયા છે, ભ્રષ્ટાચારી છે, દેશના દુશ્મન છે એ જાણતા યુવાનો આ વાતનો વિરોધ કરે છે. પણ પેલા વડીલ કહે છે, મહત્વ ઉતારાનું છે, ઉતારો આપનારનું નહીં. જે ગાંધીએ સાધન શુદ્ધિની વાત પર આટલો બધો ભાર આપ્યો હતો એના જ શિષ્યો કયા રસ્તે ચાલ્યા?
કેટલા ઓછા સમયમાં મૂલ્યહ્રાસ આરંભાયો. પોતે શાના માટે લડેલા એ ભૂલી જઈને લોકો કેટલા જલ્દી નાના નાના સ્વાર્થોમાં લપેટાયેલા એ આપણે અહીં જોઈ શકીએ છીએ. શેઠ કાળા બજાર નહીં કરવાની જાહેર પ્રતિજ્ઞા લેશે. દલાલની કટાક્ષ કરવાની તાકાત અહીં જોઈ શકાય છે. દેશકાળ કેટલી ઝડપે બદલાયા એનું દ્રષ્ટાંત ગાંધી તોપ નામની વાર્તા પણ છે. હળવી રગે સટાકો મારી લેવાની દલાલની ફાવટ આ વાર્તામાં વિશેષ દેખાય છે. માહોલ દેશની આઝાદી પછી તરતનો છે. વડાપ્રધાન દારૂગોળાના કારખાનાનું ઉદ્ઘાટન કરવા આવેલા. ગાંધીજીના અતિશય વખાણ કરતા કરતા, આઝાદી અપાવવામાં ગાંધીજીના ફાળાની વાત કરતા કરતા તેઓ કહે છે, આ કારખાનામાંથી બહાર પડનારી પ્રથમ તોપને આપણે ગાંધી તોપ નામ આપીશું, એને સેવાગ્રામ મોકલીશું. લોકમેદની તાળીઓ પાડે છે. જે ગાંધી જીવ્યા ત્યાં સુધી અહિંસા માટે લડ્યા એ ગાંધીના વારસદારો તોપ બનાવી એને ગાંધી તોપ નામ આપે એનાથી મોટી વક્રતા બીજી કઈ? આઝાદી આવવાની સાથે જ પાયાના જીવન મૂલ્યો કોરાણે મુકાઈ ગયેલા એની આ બંને વાર્તાઓ વાત કરે છે. સત્તા અને સગવડો માટે નર્યા સમાધાનો શરૂ થઈ ગયેલા. ગાંધીને વટાવવાનું કોઈ નહોતું ચૂક્યું એ દેખાડતા લેખક પ્રજા સમૂહની નિર્ભ્રાંતિને કટાક્ષ દ્વારા વ્યક્ત કરે છે. શોભા વૈષ્ણવની અને કલા પ્રભુની વાર્તા જાણે કે હરીન્દ્ર દવેની નવલકથા ગાંધીની કાવડનું કથાબીજ હોય એવી લાગે. રાજકારણના કાવાદાવામાં સરળ માણસ કેવી રીતે ખરડાતો જાય, એને ખબર પડે એ પહેલાં એ કળણમાં ખૂંપતો જાય એની આ વાર્તા વાત કરે છે. જયંતિ દલાલ પાસેથી ભારતના ભાગલાને વિષય બનાવતી 5-7 વાર્તા મળે છે. લૂંટાયેલા, એ ક્યાં જાય, નવજન્મ, મજીદ અને મુન્ની એ નોંધ લઈ શકાય એવી વાર્તા છે. જોકે દલાલની આ ભારતના ભાગલાને વિષય બનાવતી વાર્તાઓમાં એ સમયગાળાની સંકુલતા, માનવીય સંવેદનાના ઊંડાણને તાગતી વાર્તાઓ નથી. લૂંટાયેલા, એ ક્યાં જાય જેવી વાર્તાઓ સ્ત્રીઓ પર થયેલા અમાનુષી અત્યાચારોને વાચા આપે છે. તોફાનમાં ફસાઈ ગયેલી કે અપહરણ અને અત્યાચારનો ભોગ બનેલી સ્ત્રી નસીબ જોગે ઘરે પાછી ફરે ત્યારે એના સ્વીકારને લગતા પ્રશ્નોને ભારતીય વાર્તાકારોએ પણ વાચા આપી છે. જયંતિ દલાલની વાર્તા એ ક્યાં જાય એની ગંગા હેમખેમ પાછી આવી છતાં સાસુ એને ઘરમાં પગ મૂકવા દેતા નથી. એનો પતિ મા સામે કશું બોલી નથી શકતો. કમળાબેન પટેલે મૂળ સોતા ઉખડેલા પુસ્તકમાં નોંધ્યું છે કે અપહરણ કરાયેલી સ્ત્રીઓના હાથ પર, છાતી પર ઓમ, અલ્લાહ, પાકિસ્તાન જિંદાબાદ વગેરે લખી દેવાતું. એવા છૂંદડા ગોદાવાતા કે જે એને મરે ત્યાં સુધી એની સાથે થયેલા પાશવી અત્યાચારોની યાદ અપાવતા રહે. જયંતિ દલાલની લૂંટાયેલા વાર્તાની નાયિકાને એના પતિએ મા મહેનતે પાછી મેળવી છે. અતિશય રૂપાળી પત્ની પાછા આવ્યા પછી કોઈ કશું બોલતું નથી. પતિને એના પર બે વાતે ગુસ્સો છે. મા બાપ, ઘર બાર બધું ખતમ થઈ ગયું તો એ શા માટે જીવતી રહી ને એના પર શી વીતી એ બાબતે કશું બોલતી કેમ નથી? પણ એક રાતે એની છાતી પર ગોદાવેલ પાકિસ્તાન જિંદાબાદ એ જોઈને સચ્ચા સિંહને પત્ની પર કેવા અત્યાચાર થયા હશે એ સમજાઈ જાય છે. પત્નીએ મરવાની કોશિશ કરેલી પણ એના રૂપે એને સફળ થવા દીધી નહોતી. દલાલની સમગ્ર વાર્તાઓમાંથી 20એક ટકોરાબંધ વાર્તાઓ ચોક્કસ મળે છે. કોઈ પણ સર્જક માટે આ ઘણી મોટી વાત કહેવાય. દલાલે કરેલા રચના રીતિના પ્રયોગો, ઘટનાના તિરોધાનના પ્રયોગો એમને ગુજરાતી વાર્તાને આધુનિક વળાંક આપનાર વાર્તાકાર બનાવે છે. એક સભાન સર્જક છે એ રચના રીતિના પ્રયોગ બાબતે. છતાં ચૂંદડીઓ જેવી વાર્તાને કૂતરાના ફોકલ પોઈન્ટથી કહેવાનું સાહસ એ કરે છે. આ ઘેર પેલે ઘેર કે ઝાડ ડાળ અને માળો વાર્તામાં ભૂતકાળ જામગરીની જેમ વર્તમાનમાં ચંપાય છે. મનની લીલામાં રાચતા રમણ, જગમોહન વગેરે કવિતાના પ્રદેશમાં લઈ જાય છે. ગુજરાતી ટૂંકી વાર્તા ચોક્કસપણે જયંતિ દલાલની વાર્તાઓ દ્વારા વળું બદલે છે એ વાત આપણે એમની વાર્તાઓ વાંચ્યા પછી ચોક્કસ જ સ્વીકારવી પડે.